તો ભારે વરસાદ વચ્ચે વલસાડના તમામ નીચાણવાળા વિસ્તારો પાણી જ પાણી થઈ ગયા છે. પાણીની સ્થિતિ પર, પૂરની સ્થિતિ પર સાંસદ ધવલ પટેલ તંત્ર સાથે વાતચીત કરી હતી, કારણ કે તમામ જગ્યાઓ પર વલસાડમાં અત્યારે પાણી દેખાઈ રહ્યું છે. NDRF તંત્ર દ્વારા લોકોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે, સલામત જગ્યાએ તમામને ખસેડવામાં આવ્યા છે. તો વલસાડ, ધરમપુર, કપરાડામાં સ્કૂલ કોલેજમાં રજા જાહેર કરવામાં આવી છે. ભારે વરસાદને જોતા કોઈ પણ હાલાકી ન સર્જાય, કોઈને પણ તકલીફનો સામનો ન કરવો પડે તે રીતે નિર્ણય લેવામાં આવી રહ્યા છે. આગંણવાડી, ITIમાં સાવચેતીના ભાગરૂપે રજા જાહેર કરાઈ છે. જરૂર પડે તો સરકારીની વધુ મદદ લેવામાં આવશે, સરકારની વધુ મદદ લેવામાં આવશે. તો વલસાડના અનેક નીચાણવાળા વિસ્તાર છે જે અત્યારે પાણીમાં ગરકાવ થયા છે.
વલસાડ જિલ્લામાં અતિ ભારે વરસાદના કારણે જે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરવાની ઘટનાઓ જે ચાલુ થયું છે અને જે સિલસિલો ચાલુ થયો છે, એના માટે હું સતત અમારા વલસાડ જિલ્લાના કલેક્ટર અને પૂરા સરકારી તંત્ર સાથે સતત સંપર્કમાં છું અને અમારી NDRFની ટીમ અને પૂરી સરકારી તંત્ર આ નીચાણવાળા વિસ્તારમાં દરેક લોકોને સેફ સ્થળે ખસેડવાની કામગીરી પણ હાથ ધરી છે. અને સાવચેતીના પગલા રૂપે વલસાડ જિલ્લાના કલેક્ટરે વલસાડ, ધરમપુર અને કપરાડામાં શાળા, આઈટીઆઈ, આંગણવાડીઓ અને કોલેજમાં રજા જાહેર કરી છે અને પારડી, વાપી અને ઉમરગામમાં પરિસ્થિતિ અનુરૂપ આગળ અમે જોશું કે રજા જાહેર કરવી છે કે નહીં. પણ અમારી સરકારી તંત્ર ખડે પગ હાજર છે, NDRFની ટીમ પણ હાજર છે અને જરૂર પડે તો કેન્દ્ર અને રાજ્ય સરકાર હજુ પણ વધારે ટુકડી અમારી ડિઝાસ્ટરની મૂકવી હોય તો એ પણ અમે મૂકશું.